ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની આ સફરમાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો આત્મસંયમ યોગના શ્લોક ક્રમાંક 25 પર. આગલા શ્લોકમાં ભગવાને બધી કામનાઓનો ત્યાગ કરીને તેમજ ઇન્દ્રિયોનો નિગ્રહ કરવાના નિશ્ચયની વાત કહી. હવે કામનાઓનો ત્યાગ અને ઇન્દ્રિયોનો નિગ્રહ કેવી રીતે કરવો તેનો ઉપાય આ શ્લોકમાં ભગવાન બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. શનૈ શનૈરુપરમેદ બુદ્ધ્યા ધૃતિગૃહીતયા આત્મસંસ્થમ મનઃ કૃત્વા ન કિંચિદપિ ચિંતયેત. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈ લઈએ. ધૃતિગૃહીતયા એટલે ધૈર્યશીલ, બુદ્ધયા એટલે બુદ્ધિ દ્વારા, શનૈ શનૈઃ એટલે ધીરે ધીરે, ઉપરમેત એટલે ઉપરામ થઈ જાય છે, મનઃ એટલે બુદ્ધિને, આત્મ સંસ્થમ એટલે પરમાત્મા સ્વરૂપમાં સમ્યક પ્રકારે સ્થિત, કૃત્વા એટલે કરીને, કિંચિત અપી એટલે પરમાત્મા સિવાય બીજા કશાયનું પણ, ન ચિંતયેત એટલે ચિંતન ન કરે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ જોઈ લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે કે ધીરજથી વશ કરેલી બુદ્ધિ વડે ધીમે ધીમે વિષયોથી અટકવું અને મનને આત્મામાં જ સારી રીતે સ્થિર કરી બીજું કંઈ પણ ચિંતન કરવું નહીં. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી વર્ણવે છે, બુદ્ધ્યા ધૃતિગૃહીતયા એટલે કે સાધન કરતા સાધકોને કંટાળો આવી જાય છે કે આટલું બધું કર્યું છે, આટલું બધું ધ્યાન કર્યું છે, ચિંતન કર્યું છે, પરંતુ તત્વ પ્રાપ્તિ થઈ નથી રહી, તો હવે શું કરવા થવાની છે અને કેવી રીતે થશે? આ બધા પ્રશ્નો ઊભા થાય છે. આ વાત અંગે ભગવાન ધ્યાન યોગના સાધકને સાવધાન કરે છે કે તેને ધ્યાન યોગનો અભ્યાસ કરતા સિદ્ધિ પ્રાપ્ત થાય કે ન થાય તો પણ કંટાળવું ના જોઈએ, પરંતુ ધૈર્ય રાખવું જોઈએ. વર્ષોના વર્ષો વીતી જાય અને શરીર છૂટી જાય તો પણ પરવા નહીં કરવાની, પરંતુ તત્વને પ્રાપ્ત કરવું જ છે, આ ધ્યેયથી આગળ ચાલવું જરૂરી છે.
જે આગલા શ્લોકમાં વિષયોનો ત્યાગ કરવાને માટે કહેવામાં આવ્યું છે, એ વિષયોથી ધૈર્યયુક્ત બુદ્ધિથી ઉપરામ થઈ જવું, એટલે કે ઉપર ઉઠી જવું. શનૈઃ શનૈરુપરમેત, તો ઉપરામ થવામાં ઉતાવળ ન કરવી, પરંતુ ધીરે ધીરે ઉપેક્ષા કરતાં કરતાં વિષયોથી ઉદાસીન થઈ જવું અને ઉદાસીન થઈ જતાં તેમનામાંથી બિલકુલ જ ઉપરામ થઈ જવું. કામનાઓનો ત્યાગ અને મનથી ઇન્દ્રિય સમૂહનું સંયમન કર્યા પછી પણ અહીં જે ઉપરામ થવાની વાત બતાવી છે તેનું એ જ છે કે કોઈ ત્યાજ્ય વસ્તુનો ત્યાગ કરવા છતાં પણ તે વસ્તુની સાથે આંશિક દ્વેષનો ભાવ રહી શકે છે. તો એ સંકલ્પોની સાથે ન રાગ કરવો કે ન દ્વેષ કરવો, પરંતુ તેમનાથી સર્વથા ઉપરામ થઈ જવું. ભગવાન અહીં એ કહેવા માંગે છે કે સ્થળ, વસ્તુ, કાળ વગેરે બધામાં પરિપૂર્ણ છે. આ એ બધામાં શું પરિપૂર્ણ છે? તો કે આ પરમાત્મા પરિપૂર્ણ છે. બધી જ જગ્યાએ પરમાત્મા જ છે. આ લોકમાં, પરલોકમાં, નિર્જીવ વસ્તુમાં, સજીવ વસ્તુમાં, બધાના મનમાં પરમાત્મા જ વસેલા છે. પરમાત્મા સિવાય બીજા કોઈ જ વિષયની સત્તા છે જ નહીં એવું મનથી નક્કી કરી લેવું અને બીજા કંઈનું પણ ચિંતન કરવું જોઈએ નહીં. આ શ્લોકનો ટૂંકમાં આપણે સમજીએ તો મુખ્ય વાત એ જ છે કે પરમાત્મા બધી જ જગ્યાએ પરિપૂર્ણ છે. બધા સમયે, બધી વસ્તુઓમાં, બધી જ વ્યક્તિઓમાં, બધી ઘટનામાં, બધી ક્રિયામાં પરમાત્મા સાકાર, નિરાકાર બધા જ રૂપે સદા જોવા મળે છે. જેમ કોઈ મનુષ્ય દરિયામાં ઊંડો ઉતરી જાય તો જ્યાં સુધી એની દ્રષ્ટિ જાય ત્યાં સુધી પાણી જ પાણી દેખાય. નીચે જોવે, ઉપર જોવે, આજુબાજુ બધે જ પાણી પાણી દેખાય છે. તો આ રીતે જ્યાં પોતે પોતાની જાતને એક જગ્યાએ માને છે તેની અંદર પર પરમાત્મા છે, બહાર પણ પરમાત્મા જ છે, ઉપર પણ પરમાત્મા છે, નીચે પણ પરમાત્મા છે. આમ ચારે તરફ પરમાત્મા જ પરમાત્મા પરિપૂર્ણ છે. આ સમજણ હોવી એને જ શ્રી ભગવાન કહે છે કે પરમાત્મા તરફ દ્રષ્ટિ છે, પરમાત્માનું જ લક્ષ્ય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.